માર્ચ મહિનો સમાપ્ત થવાની સાથે ઘણા નવા નિયમો લાગુ થશે, જેની અસર સામાન્ય લોકો પર પડશે. કેટલાક ફેરફારથી લાભ થશે તો કેટલાક ખિસ્સાનો ભાર પણ વધારી શકે છે. તેથી આ નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે, જેથી ભવિષ્યમાં થનારી સમસ્યાઓથી બચી શકાય. નવા નિયમો જાણીને તમને નાણાકીય પ્લાનિંગ કરવામાં મદદ મળશે. સૌપ્રથમ નવા નિયમ વિશે વાત કરીએ તો ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડ સંબંધિત નવા નિયમો જાણી લેજો. સરકારે નાણાકીય વર્ષ દીઠ ડિવિડન્ડની આવક પર ટીસીએસ મર્યાદા 5,000 રૂપિયાથી વધારીને 10,000 રૂપિયા કરી છે. મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતા સંબંધિત નિયમો કડક રહેશે. હવે યુઝર્સ કેવાયસી અને નોમિની ડિટેલ વેરીફાઈ કરાવવાની રહેશે. આમ કરવામાં નિષ્ફળ એકાઉન્ટ ફ્રીઝમાં પરિણમી શકે છે. આ સંદર્ભમાં માર્કેટ રેગ્યુલેટર સેબીને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓને પણ સૂચનાઓ જારી કરી છે. ત્યાર પછી ટેક્સ સંબંધિત નવા નિયમો હશે. વિદેશી વ્યવહારો પર આરબીઆઈની લિબરલાઇઝ્ડ રેમિટન્સ સ્કીમ માટે ટીસીએસ મર્યાદા વધવા જઈ રહી છે. તેને 7 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા કરવામાં આવી રહી છે. સરકારે ચોક્કસ નાણાકીય સંસ્થાઓ પાસેથી શિક્ષણ લોન માટે ટીસીએસ કપાત દૂર કરવાનો નિર્ણય લીધો છે. મકાન માલિકો માટે ભાડામાં અછત પર ટીડીએસ કપાતની મર્યાદા નાણાકીય વર્ષ દીઠ રૂપિયા 2.4 લાખથી વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. 1 એપ્રિલથી એસઈસી મુક્તિ જેવી જૂની ટેક્સ વ્યવસ્થાઓ લાભ લેવા માટે અલગથી અરજી કરવી ફરજિયાત રહેશે. નવી સિસ્ટમ ડિફોલ્ટ રહેશે. જેમાં મિત્રો, નવો ટેક્સ સ્લેબ લાગુ થશે, જે અંતર્ગત 12 લાખ રૂપિયાની કમાણી પર કોઈ ટેક્સ નહીં લાગે. પગારદાર કર્મચારીઓ 75,000 રૂપિયાની ટેક્સ કપાતનો લાભ મળશે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો એફડી સંબંધિત નવા નિયમો જાણી લેજો. વરિષ્ઠ નાગરિકોને રાહત મળવાની છે. ટીડીએસ કપાત બમણી કરવામાં આવી શકે છે. પહેલાંથી 50,000 રૂપિયા હતો, પરંતુ 1 એપ્રિલથી ટીડીએસ કપાત 1 લાખ રૂપિયા થશે. આનો અર્થ એ થયો કે હવે વરિષ્ઠ નાગરિકોએ ફિક્સ ડિપોઝિટ અથવા રિકરિંગ ડિપોઝિટમાંથી મળેલી 1 લાખ રૂપિયા સુધીની વ્યાજની આવક પર ટીડીએસ ચૂકવવો નહીં પડે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો ઇનપુટ ટેક્સ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ લાગુ કરવામાં આવશે. ઉદ્યોગપતિઓ માટે input tax credit card system હેઠળ નોંધણી કરાવવી ફરજિયાત રહેશે. આ નિયમ 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે. આમ કરવામાં નિષ્ફળ પર દંડ થઈ શકે છે. ત્યાર પછી બેન્કિંગ સંબંધિત નવા નિયમો જાણી લેજો. મિનિમમ બેંક બેલેન્સ સંબંધિત નિયમો કડક રહેશે. બેંક સેવિંગ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ લિમિટ વધારી શકે છે.
ગ્રાહકોએ શહેરી, અર્ધ શહેરી અને ગ્રામીણ વિસ્તારોના આધારે ખાતામાં ન્યૂનતમ રકમ જાળવવી પડશે. એસબીઆઈ, પીએનબી સહિત ઘણી બેંકોમાં નિયમોમાં ફેરફાર કર્યો છે. એસબીઆઈ અને HDFC first બેંક credit card સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યો છે. કેટલાક ક્રેડિટ કાર્ડ પર રિવોર્ડ પોઈન્ટ, ફ્રી વાઉચર અને માઇલસ્ટોન લાભો બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ચેક પેમેન્ટ સંબંધિત નિયમો પણ બદલાઈ શકે છે. 50,000 રૂપિયાથી વધુ રકમ માટે પોઝિટિવ પે સિસ્ટમ જરૂરી છે. આ પગલું છેતરપિંડીના મામલા ઘટાડવા માટે લાગુ કરવામાં આવ્યું છે. ત્યાર પછી યુપીઆઈ સંબંધિત નવા નિયમો. એનપીસીઆઈએ યુપીઆઈ સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યો છે. નિષ્ક્રિય મોબાઈલ નંબરો માટે યુપીઆઈ વ્યવહારો બંધ થવાના છે. તેનાથી છેતરપિંડીના કેસમાં ઘટાડો થશે. ત્યાર પછીના નવા નિયમો વિશે વાત કરીએ તો દવાઓ મોંઘી થશે. સરકારે એલએલઈએમ હેઠળ દવાઓના ભાવમાં 1.74%નો વધારો કરવાની મંજૂરી આપી છે, જેના કારણે તાવ, ડાયાબિટીસ, એલર્જી સહિતની અનેક સામાન્ય રોગોમાં વપરાતી દવાઓ મોંઘી થશે. આ યાદીમાં વિટામિન્સ, મિનરલ્સ, પેરાસિટામોલ વગેરે જેવી દવાઓનો સમાવેશ થાય છે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર. મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓના એલપીજી સિલિન્ડરની નવી કિંમતો નક્કી કરે છે. 1 એપ્રિલે સિલિન્ડરના ભાવમાં વધઘટ થઈ શકે છે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો પાન આધાર લિંક કરવાના નિયમો જાણી લેજો. જો તમે હજુ સુધી તમારું પાન અને આધાર કાર્ડ લિંક કર્યું નથી, તો આ કાર્યને બને તેટલી વહેલી તકે પૂર્ણ કરજો, અન્યથા ટીડીએસ દર વધી શકે છે. ટેક્સ રિફંડમાં પણ વિલંબ થઈ શકે છે.